નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું PAIN CARE કાર્યક્રમમાં અને હું છું આપની સાથે જિજ્ઞાસા. દર્શક મિત્રો, PAIN CARE કાર્યક્રમમાં આપણે દર વખતે વાત કરતા હોઈએ છીએ શરીરમાં જે અલગ અલગ પ્રકારના દુખાવા થતા હોય છે તે કઈ રીતે થાય છે અને તેનું કઈ રીતે નિરાકરણ શક્ય છે તે સમગ્ર મુદ્દે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને ચર્ચામાં આપણી સાથે જોડાતા હોય છે ડોક્ટર. તો આજે આપણે વાત કરીશું પેઇન કેરમાં અલગ અલગ પ્રકારના જે દુખાવા થાય છે. આજે વાત કરીશું પેઇન મેનેજમેન્ટ દ્વારા જે દુખાવા થાય છે તેની સારવાર કઈ રીતે શક્ય છે, શું શું ધ્યાન રાખવાનું હોય છે, આ તમામ મુદ્દે આજે વાત કરીશું અને આ મુદ્દે જ માર્ગદર્શન આપવા માટે જોડાઈ ગયા છે ડોક્ટર પલક મહેતા. ડોક્ટર પલક મહેતા, સ્વાગત છે આપનું સ્ટુડિયોમાં. ડોક્ટર પલક મહેતા એ paincare ક્લિનિકમાંથી આવે છે, જે મુખ્યત્વે કમરનો દુખાવો, સાયટિકા એટલે કે રાંઝણ, જુદા જુદા સાંધાનો દુખાવો, ઢીંચણનો દુખાવો, ગરદનનો દુખાવો, કેન્સરનો દુખાવો, માથાનો દુખાવો અને મણકાના ઓપરેશન પછી પણ ચાલુ રહેતા દુખાવાની પેઇન મેનેજમેન્ટથી અત્યાધુનિક ટેકનોલોજીથી સારવાર કરતું ક્લિનિક છે paincare clinic. Doctor Palak Mehta, આજે આપણે વાત કરવાના છે જે પ્રકારે પેઇન મેનેજમેન્ટ દ્વારા દુખાવા થાય છે તેની સારવાર કઈ રીતે શક્ય છે.
ચોક્કસપણે જે જે દર્દીઓ આવતા હોય છે, આજનો વિષય લેવાનું કારણ એ છે કે એમના મગજમાં ઘણી બધી ગેરમાન્યતાઓ હોય છે, ઘણી બધી કન્ફ્યુઝન હોય છે, ઘણા બધા સવાલ હોય છે અને એ બધા વિશે હું વિસ્તૃત ચર્ચા કરીશ. અને એ પહેલાં તમે અમારા દર્દીઓના રિપોર્ટ વાંચી શકો છો અથવા એમનો ઇન્ટરવ્યૂ સાંભળશો, એમને બોલતા સાંભળશો તો આપને પણ ખ્યાલ આવે કે કેવો કેવો દુખાવો હોય છે અને કઈ રીતે દર્દીઓ પીડાતા હોય છે.
કલ્પનાબેન ચૌહાણ છે. મને 2.5 વર્ષથી દુખાવો હતો. ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવ્યું ત્યારે મને ઓપરેશનનું કીધું હતું. પછી મને અહીંયા પલક મહેતા ત્યાં આવી તો મને ઇન્જેક્શનની ટ્રીટમેન્ટનું કીધું હતું પલક મહેતા ડૉક્ટરે. પછી એ ઇન્જેક્શન લીધા પછી મને 70થી 80% જેટલો ફાયદો થઈ ગયો છે અને એમની બહુ રાહત છે. આજે મને 15 દિવસ જેવું થઈ ગયું, હું ચાલી શકું, બેસી શકું, બધા આગા પાછું કરી શકું છું. હવે મને ઘણું બધું સારું છે.
I'm Farida Gangar, residing in New York, USA. I had a big fall as an accident, and I was in lot of pain in my back, lower back, and on my thighs up to my knees. I took treatment in New York from several doctors who were unable to help me to reduce my pain.
As time went, I was in so much pain that I was unable to even sleep properly or walk or sit. So that made me feel so sad, and I was literally going into depression until my brother, he is a doctor in Kuwait, he suggested to come down here to Dr. Palak Mehta. She had helped me earlier too, so I decided to come and see her. And today in March 16th, I was treated by her in my back. As soon as I had a treatment from her, within an hour or two, I was back to normal. I was able to walk, I was able to sit, and I was able to even go to her office and had conversation with her. Like I never had a fall before, and I'm so appreciative that she has helped me in so many ways, not just from my pain, but she has taken away all my pain all over my body. I'm so thankful to her, and I suggest that whoever is in pain should come and see Dr. Palak Mehta, whether it is a pain on your head or on your knees or your shoulder or your back, and eventually your whole body. Because if your mind is set with these things, everything becomes in the right place. Thank you for Dr. Palak Mehta. I will always appreciate what you have done for me. Thank you.
તો દર્શક મિત્રો, આ હતા દર્દીઓ કે જેમને ઘણા લાંબા સમયથી દુખાવો થતો હતો શરીરમાં, જેમણે paincare ક્લિનિકમાં સારવાર કરાવી ડોક્ટર પલક મહેતા જોડે અને આજે ખૂબ સારું પરિણામ પણ તેનું મળ્યું છે. તમે પણ તમારા શરીરમાં થતા કોઈ પણ દુખાવાને લઈને સમસ્યામાં છો, પીડિત છો, તો તમે પણ માર્ગદર્શન મેળવી શકો છો. અમારા સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર કોલ કરીને ડોક્ટર પલક મહેતા પાસે તમે પણ માર્ગદર્શન મેળવી શકો છો, યા ફિર paincare ક્લિનિકની તમે રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો, જે અમદાવાદમાં નવરંગપુરા અને આ સિવાય અમદાવાદના પૂર્વ વિસ્તાર મણિનગરમાં પણ આવેલું છે. ડોક્ટર પલક મહેતા, આપણે વાત કરી રહ્યા હતા કે પેઇન મેનેજમેન્ટ દ્વારા દુખાવાની સારવાર કઈ રીતે શક્ય છે.
ચોક્કસપણે. તો જે હું કહેવા માંગતી હતી કે મારે ત્યાં હોસ્પિટલમાં પેશન્ટ જાત જાતના સવાલ પૂછતા હોય છે, તો પહેલાં એક ઇન્જેક્શનનો ભાવ હોય છે, અથવા કેટલીક વાર એવું થયું હોય કે ભૂતકાળમાં એમણે કોઈ એવા દર્દીઓના રિપોર્ટ સાંભળ્યા હોય કે ઇન્જેક્શન મુકાવવાથી ફાયદો નથી થતો, અથવા ઇન્જેક્શન મુકાવવાથી પેરાલિસિસ થઈ શકે છે, કે ઇન્જેક્શન મુકાવવાથી ઇન્ફેક્શન થઈ શકે છે. તો આવી બધી ઘણી ઘણી ગેરમાન્યતા હોય છે, એક પ્રકારનો ડર હોય છે. તો બેઝિકલી પેઇન મેનેજમેન્ટ એ મિનિમલ ઇન્વેઝિવ ટેકનોલોજી છે. સાદી ભાષામાં કહું તો જેમ પહેલાં હૃદયની નળીઓ બંધ હોય તો સીધું બાયપાસ ઓપરેશન થતું હતું, હવે એકાદ નળી બંધ હોય તેના માટે એન્જિયોપ્લાસ્ટી થાય છે. તો એવી જ રીતે કમરનો દુખાવો હોય, ઢીંચણનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, મણકાની ગાદી ખસી ગઈ હોય, તો પેઇન મેનેજમેન્ટમાં ફક્ત ચામડી બહેરી કરી સ્પેશિયલ પ્રકારના ઇન્જેક્શનની મદદથી અથવા મિનિમલ ઇન્વેઝિવ ટેકનોલોજીની મદદથી જે દુખાવાનું ઉદ્ભવ સ્થાન હોય ત્યાં એક્ઝેક્ટલી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. તો પર્ટિક્યુલરલી જ્યારે આ દુખાવાની સારવાર કરવામાં આવે છે ત્યારે લાઈવ એક્સરે મશીનમાં જોઈને કરવામાં આવે છે. દર્દીઓ મને એવો સવાલ પૂછે છે કે બેન, મારી નસ બંધ થઈ જશે, મને પેરાલિસિસ થશે. તો હું કહું છું કે ચોપડીમાં આ બધા ડોક્યુમેન્ટેડ કોમ્પ્લિકેશન્સ એટલે કે લખેલા છે કે આ કરવાથી આ થઈ શકે, પરંતુ એ કોમ્પ્લિકેશન એટલે કે આડઅસર, સાઈડ ઇફેક્ટ થવાનો રેશિયો 1%થી પણ ઓછો છે. એટલે જો એનું કમ્પેરિઝન સર્જરી જોડે કરવામાં આવે, ઓપરેશન જોડે કરવામાં આવે, તો ઓપરેશનમાં દર્દી પૂરા ભાનમાં, પૂરા બેભાન હોય છે, હાડકાં કટ કરવામાં આવે, સ્નાયુ કટ કરવામાં આવે અને જ્યારે ટ્રીટમેન્ટ કરવામાં આવે ને કોઈ નસ કપાઈ જાય અથવા એમાં ડેમેજ પહોંચે તો દર્દીને ખબર નથી પડતી. જ્યારે અમે લાઈવ એક્સરેમાં જોઈને કરીએ ત્યારે દર્દી પૂરા ભાનમાં હોય છે, ફક્ત ચામડી બહેરીને થાય ટ્રીટમેન્ટ. અહીંયા તમે વિડીયો પેરેલલ જોઈ શકો છો કે જેમાં તમને ખ્યાલ આવશે કે કેવી રીતે નાની પતલી સોય હોય છે અને એના દ્વારા ટ્રીટમેન્ટ કરવામાં આવી રહ્યું છે. આ લાઈવ એક્સરે મશીન છે, જે મશીનમાં જોઈને અમે દુખાવાનું ઉદ્ભવ સ્થાન એક્ઝેક્ટ ટાર્ગેટ કરતા હોઈએ છીએ. અને કેટલીક વાર એમઆરઆઈમાં મોટો પ્રોબ્લેમ ના આવે તેમ છતાં પણ દુખાવો હોય તો એ જે તે જગ્યાએ ઇન્જેક્શન મૂકી અને એ કન્ફર્મ કરી શકાય કે આ દુખાવો કઈ જગ્યાએથી આવે છે. એટલે હું એમ ના નથી પાડતી કે આડઅસર ના જ થાય, કોમ્પ્લિકેશન ના જ થાય, થઈ શકે છે. એક કરતાં પણ ઓછો રેશિયો છે. સોય કદાચ એક પેશન્ટમાં અથવા ક્યારેક કોઈ પેશન્ટમાં કોમ્પ્લિકેશન નથી થતા. પ્રેક્ટિકલી કહું તો paincare ક્લિનિકમાં આવતા કોઈ પેશન્ટને હજી સુધી કોઈ કોમ્પ્લિકેશન નથી થયો, પણ એનો મતલબ નથી કે ભવિષ્યમાં ના થાય. સાદી ભાષામાં મેડિકલ સાયન્સમાં કોઈ પણ ટ્રીટમેન્ટ આડઅસર વગરની નથી. જો તમે સમજી શકો તો નોર્મલ ડિલિવરી થતી હોય ગામડાઓમાં, દાયણો થ્રુ સુવાવડ થતી હોય, તેમાં બી ક્યારેક સ્ત્રી દર્દી મરી જતા હોય છે. એટલે ક્યારે કોને કયું કોમ્પ્લિકેશન થાય એ ડૉક્ટરના હાથમાં નથી હોતું, પરંતુ એ પ્રોપર પ્રિકોશન્સ લેવામાં આવે કે જેના દ્વારા એ કોમ્પ્લિકેશન્સ થાય નહીં, એની પૂરી સાવચેતી રાખવામાં આવે તો એનો રેશિયો ખૂબ જ ઘટાડી શકાય છે. બીજો સવાલ ઘણીવાર હોય છે કે કેટલો સમય દર્દીને દાખલ રહેવું પડે. તો મોટાભાગની કિસ્સામાં, જેમ કે આજે જ મેં બે પેશન્ટની સવારે ટ્રીટમેન્ટ કરી, બંનેને કમરનો દુખાવો હતો, પગની નસનો દબાણ હતું, પગમાં ઝણઝણાટી આવતી હતી. તો સવારે પેશન્ટ આવ્યા, બપોરે 12 વાગે મેં ટ્રીટમેન્ટ કરી અને અત્યારે હું એમને 3-4 વાગે હું એમને રજા આપી રહું છું. તો તાત્કાલિક રજા આપી શકાય છે 2-3 કલાકના ઓબ્ઝર્વેશન પછી. તદુપરાંત દર્દીઓ પૂછે છે કે ખાવામાં શું ધ્યાન રાખવું, તો ખાવામાં કોઈ ચરી પાડવાની નથી. ફક્ત તમારે ડાયાબિટીસ, બ્લડ પ્રેશરમાં જે તમારે રેગ્યુલર ધ્યાન રાખવાનું હોય એ જ રાખવાનું હોય છે. બાકી તમને અનુકૂળ આવે બધો જ ખોરાક ખાઈ શકાય છે. ત્રીજો મહત્વનો સવાલ દર્દી પૂછે છે કે આરામ કેટલો કરવો ટ્રીટમેન્ટ કર્યા પછી. તો અત્યારે જે તમે વિડીયો જોશો એ રેડિયો ફ્રીક્વન્સી પ્રોસિજરનો વિડીયો છે, જેમાં દુખાવાના ઉદ્ભવ સ્થાનને સ્ટિમ્યુલેટ કરી અને ત્યાં હાઈ ફ્રીક્વન્સી કરંટ પાસ કરવામાં આવે છે. અને તમે જોઈ રહ્યા છો કે ફક્ત અને ફક્ત ચામડી બહેરી કરી છે, દર્દી પૂરા ભાનમાં છે અને મશીનમાં જોઈને એક્ઝેક્ટ ટાર્ગેટ ઉપર ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. તો બીજો સવાલ પૂછે કે આરામ કેમ કરવો, તો હું કહું છું કે આરામ કરવાની કોઈ જ જરૂર નથી. તમે રૂટીન ઘરમાં હરો ફરો ચાલો બધું જ કરી શકો છો, ખાલી થોડી સાવચેતી રાખવાની જરૂર છે. આગળ ઝૂકીને વજન ના ઉંચકવું, ઝટકા લાગે તેવું કોઈ કામ નહીં કરવું. કમરનો દુખાવો હોય તો ટ્રાવેલિંગ કરો ત્યારે કમર ઉપર પટ્ટો બાંધીને જવું, અને જો રૂટીન એક્ટિવિટી કરવાની હોય, ઊભા રહેવાનું હોય ત્યારે પણ કમર પર પટ્ટો બાંધી જવો જોઈએ. તો આવા ઝીણા ઝીણા સવાલ દર્દીઓ પૂછતા હોય છે અને સમાજમાં મગજમાં ઘણી બધી ગેરમાન્યતા હોય છે. અને એક સૌથી મોટી ગેરમાન્યતા કે મને ઇન્જેક્શન મારવાથી લકવો થઈ જશે, તો અત્યાર સુધી કોઈ પેશન્ટને લકવો થયો નથી અને થવાની શક્યતાઓ ખૂબ જ ઓછી છે, કારણ કે મશીનમાં જોઈને એક્ઝેક્ટ ટાર્ગેટ ઉપર ટ્રીટમેન્ટ થાય અને એનાથી જે કોમ્પ્લિકેશન થાય એ ખૂબ જ અટકાવી શકાય છે. આજે જ એક મારવાડી પેશન્ટ હતા જેને મૂક્યું તો એટલા બધા ગભરાતા હતા, ઇન્જેક્શન દરમિયાન પણ એટલા બધા ગભરાતા હતા, અને અત્યારે જેવું ટ્રીટમેન્ટ કરીએ એમ એમ આખો પગની નસ છૂટી થઈ ગઈ અને પગ આખો રિલેક્સ થઈ ગયો, તો એ જ દર્દી અત્યારે ખૂબ જ રાહત અનુભવી રહ્યા છે. એટલે પહેલાંના સમયમાં જે ટ્રીટમેન્ટ કરાતી હતી, ઓર્થોપેડિક ડૉક્ટર્સ કરતા હતા, તો આવી રીતે મશીનમાં જોયા વગર બ્લાઇન્ડલી ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી, જેમાં ગમે તે દુખાવો હોય પણ અહીંયા મણકાની વચ્ચે ઇન્જેક્શન મૂકી અને દર્દીને ત્યાં સોજો ઓછો કરવામાં આવે. પણ અત્યારે જે આધુનિક મેડિકલ સાયન્સ છે, જે પેઇન મેનેજમેન્ટ ટેકનોલોજી છે, એમાં એક્ઝેક્ટલી ટાર્ગેટ ઉપર દર્દીને મશીનમાં જોઈ અને ટ્રીટમેન્ટ કરવામાં આવે. ક્યારેક આ નસ ઉપર, ક્યારેક આ નસ ઉપર, ક્યારેક આ સાંધામાં, ક્યારેક આ સાંધામાં, એવી અલગ અલગ જગ્યાએ ટ્રીટમેન્ટ કરવામાં આવે. ક્યારેક અહીંયાથી મસલ જતો હોય તો એની ઉપર ટ્રીટમેન્ટ કરવામાં આવે. તો આવી આવી અલગ અલગ જગ્યાએથી દુખાવો આવી શકે અને ત્યાં ટ્રીટમેન્ટ કરવામાં આવે, એટલે કોમ્પ્લિકેશન્સ કે પેરાલિસિસ કે લકવો મારવાની શક્યતા ખૂબ જ નિવારી શકાય છે.
ડોક્ટર પલક મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે એક કોલર. જે paincare કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. શું પ્રશ્ન છે આપનો અને શું નામ છે આપનું?
હા, હું પ્રાંતિજથી બોલું, સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટથી.
શું નામ છે આપનું? શું પ્રશ્ન છે આપનો?
પટેલ કુબેરભાઈ, હા, કુબેરભાઈ પટેલ.
ભાઈ, સ્વાગત છે આપનું paincare કાર્યક્રમમાં. શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્ન એ છે કે મારા મને બહાર એક્સિડન્ટ થયું હતું પગે અને 12 એક મહિના થઈ ગયા એક્સિડન્ટ થયે અને ઓપરેશન કરાયેલું છે. થાપાના ભાગે અને નીચેના ભાગે પ્લેટો મુકાયેલી છે, પણ થોડો દુખાવો છે, ચાલવામાં તકલીફ પડે છે.
ક્યાંથી ક્યાં દુખાવો જાય છે?
થાપાના ભાગે દુખાવો થાય છે અને પગનો જે નીચેનો ભાગ ખરું ને, ઢીચણના ભાગે દુખાવો થાય છે.
ઓકે, તો આપ જે પડી ગયા હતા કે તમારે જેનું ઓપરેશન કરાવવું પડ્યું, તો કેટલીક વાર એવું બની શકે કે જે પડવામાં આવ્યું એ વખતે મેજર ફ્રેક્ચર હશે એટલે ફ્રેક્ચરને અટેન્ડન્સ આપવામાં આવી હોય અને એની ટ્રીટમેન્ટ કરવામાં આવી હોય, પણ ક્યારેક એવું બની શકે કે તમે જે પડ્યા હતા તો એની લીધે આ જોઈન્ટ્સમાંથી દુખાવો આવી શકે. તો એક્ઝેક્ટલી દુખાવો ક્યાંથી આવી રહ્યો છે એના માટે દર્દીની તપાસ કરવી પડે. કેટલીક વાર એવું બને કે જો ઓપરેશન દરમિયાન અથવા પડ્યા એ દરમિયાન એ જ્ઞાનતંતુને કોઈની ઈજા થઈ હોય તો એને અમે લોકો સીઆરપીએસ કહીએ છીએ, જેમાં પગ બહેરો થતો હોય, પગમાં ઝણઝણાટી આવે, અંદરથી કરંટ પાસ થતો હોય એવું લાગે, તો આ સંજોગોમાં એ દુખાવાનું ઉદ્ભવ સ્થાન કેના લીધે થઈ રહ્યું છે, કયો પ્રોબ્લેમ છે એ કરવામાં આવે તો દુખાવામાં લાંબો સમય રાહત મેળવી શકાય છે. પણ તદુપરાંત તમે અત્યારે કેલ્શિયમ અને વિટામિન B12ની દવા લઈ શકો છો થોડો ટાઈમ માટે, 1થી 2 મહિના. રેગ્યુલર કસરત કરો, જેવી કે સૂર્ય નમસ્કાર કરી શકો છો, અને તેમ છતાંય ના રાહત થાય તો ચોક્કસપણે તમે કન્સલ્ટ કરી અને આગળ ટ્રીટમેન્ટ કરાવી શકો છો.
જી, કાર્યક્રમમાં જોડાવા બદલ આપનો આભાર. તો ડોક્ટર પલક મહેતા, આપણે જે પ્રકારે વાત કરી કે જે પ્રકારના શરીરમાં દુખાવા થાય છે, પેઇન મેનેજમેન્ટ દ્વારા સારવાર શક્ય છે અને તેની કોઈ આડઅસર પણ નથી થતી, ત્યારે આવા દર્દીઓ આવતા હોય છે તો પેઇન મેનેજમેન્ટ દ્વારા સારવાર કરવામાં આવે છે, પછી તેમને ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું હોય છે?
ખાવા પીવામાં મેં સમજાવ્યું એ પ્રમાણે વધારે કંઈ જ નહીં, તમે તમારો રૂટીન ખોરાક ખાઈ શકો છો. વજન ના ઉતરે એનું ધ્યાન, વધે નહીં એનું ધ્યાન રાખવું અને રોજનું અડધી વાડકી ડ્રાયફ્રૂટ ખાઓ, તેમાં શરીરના બધા જ જરૂરી મિનરલ્સ અને પોષક તત્વો મળી જતા હોય છે.
જી, જોડાઈ ચૂક્યા છે આપણી સાથે અન્ય એક કોલર. paincare કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. શું નામ છે આપનું અને શું પ્રશ્ન છે આપનો?
હાજી, ગઢવી મીનાબેન, મોજદાન, રાધનપુર.
જી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. શું પ્રશ્ન છે આપનો?
હા, એમને પગની એડી સતત એક વર્ષથી દુખે છે, એડી.
જી.
ઓકે, પગની એડીનો દુખાવો ખૂબ જ સામાન્ય બાબત છે. કેટલીક વાર પગની એડીના જગ્યાએ હાડકું વધતું હોય, અમે લોકો એને પ્લાન્ટર ફેશિયાઇટીસ કહેતા હોય છે. તો આ દર્દીઓને સવારે ઊંઘીને ઊભા થતાં પગ નીચે મૂકતા એકદમ ખૂંચાતું હોય છે અને ચીસ પડી જાય એવો દુખાવો થતો હોય છે. તો તમારે પથારીમાંથી ઊભા થતી વખતે અથવા ખુરશી પર બેસીને ઊભા થતી વખતે પગની ઘડિયાળના કાંટાની દિશામાં નહીં અને વિરુદ્ધ દિશામાં મુવમેન્ટ કરાવી, જેથી પગનું હલનચલન અને પગમાં લોહીનું પરિભ્રમણ વધે. આ ઉપરાંત તમે જે તે જગ્યાએ હાડકું વધ્યું હોય એના માટે આપણે કેલ્શિયમની ગોળી લઈ શકીએ છીએ અને ત્યાં પ્લાઝમા થેરાપી થઈ શકે છે, જેથી હાડકું વધતું અટકી જાય અને પગની એડીની ગાદીમાં દુખાવો આવ્યો હોય તો ત્યાં પણ ઓછો થઈ શકે છે.
જી, કાર્યક્રમમાં જોડાવા બદલ આભાર. તો ડોક્ટર પલક મહેતા, આપણે જે પ્રકારે વાત કરી રહ્યા છે, દરેક પ્રકારના દુખાવાની પેઇન મેનેજમેન્ટ દ્વારા સારવાર શક્ય હોય છે, ત્યારે દુખાવા અલગ અલગ પ્રકારના હોય છે, સાંધાનો દુખાવો, કમરનો, ગરદનનો, તો દરેક પ્રકારના દુખાવામાં જે ધ્યાન રાખવાનું હોય છે, બધી જ બાબતો એક સમાન હોય છે કે અલગ અલગ પ્રકારનું હોય છે?
ના, એટલે જે તે દુખાવો હોય એ પ્રમાણે તમારે ધ્યાન રાખવાનું હોય. જેમ કે ઢીંચણનો દુખાવો હોય તો જમીન પર ના બેસવું જોઈએ અને પલાઠી વાળીને ઝાઝું બેસવું ના જોઈએ, પગ 90 ડિગ્રી કરતાં વધારે બેન્ડ ના થવો જોઈએ, સીડી ચડઉતર શક્ય હોય ત્યાં સુધી ઓછી કરવી જોઈએ. જ્યારે ઢીંચણનો દુખાવો, કમરનો દુખાવો હોય તો એમણે આગળ ઝૂકીને વજન ના ઊંચકવું, ઝટકા લાગે તેવું કોઈ કામ ના કરવું જોઈએ. તદુપરાંત સ્કૂટર, બાઇક, રિક્ષામાં કે ગાડીમાં બેસે ત્યારે કમર ઉપર પટ્ટો બાંધી દેવાનો હોય, જેથી જે તે ભાગમાં જર્ક ઓછા લાગે. તો આવું બધું નાની નાની વસ્તુ હોય છે જેનું બેઝિક ધ્યાન રાખવામાં આવે તો દુખાવામાંથી લાંબા ગાળે મુક્તિ મળે છે અથવા થતો અટકાવી શકાય છે. તદુપરાંત આપણું ક્લાઇમેટ છે તો એ ખૂબ જ ગરમ ક્લાઇમેટ છે, Gujarat નું અને અમદાવાદનું ખાસ કરીને. તો એ ક્લાઇમેટમાં વર્ષના 10 મહિના ગરમી રહેતી હોય છે, તો તમે દુખાવાની જગ્યાએ આઈસ એપ્લિકેશન, બરફ ઘસી શકો છો.
જી, આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અન્ય એક કોલર. જી, paincare કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. શું નામ છે આપનું અને શું પ્રશ્ન છે આપનો?
મોનિકાબેન.
જનિતાબેન, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. શું પ્રશ્ન છે આપનો?
મોનિકાબેન નામ. મને ખભાનો દુખાવો બહુ છે, 3-4 મહિનાથી દુખે છે અને ત્યાર પછી મેં 2 મહિના કસરત કરી, ડૉક્ટરને 2 મહિના ટ્રીટમેન્ટ લીધી, પણ કંઈ ઓછું નહીં થતું.
હાથ ઊંચો થાય છે કે નથી થતો?
હાથ ચારે બાજુ ફરે છે ખરું, પણ ખાલી પેઇન બહુ થાય છે.
ચોક્કસપણે હાથ ફરે છે એટલે એ સારી બાબત છે, પરંતુ આ સંજોગોમાં જો દુખાવામાં રાહત ના થતી હોય તો ખભાની સોનોગ્રાફી કરાવવી જોઈએ, જેથી અંદર કોઈ સ્નાયુ ફાટ્યો છે અથવા કયા સાંધાના કયા ભાગમાં સોજો છે એ ક્લિયર થઈ જાય. જો સ્નાયુ ફાટ્યો હોય તો અહીંયા નસ ઉપર ઇન્જેક્શન મૂકી અને એને એ સ્નાયુમાંથી આવતા દુખાવાને નાબૂદ કરી શકાય છે. જો સાંધાની અંદર સોજો હોય તો સાંધાની અંદર અમે અત્યારે પ્લેટલેટ રીચ પ્લાઝમા થેરાપી કરીએ છીએ, જે સામાન્ય રીતે સ્નાયુ ફાટ્યો હોય એમાં પણ કરી શકાય છે. તો એના દ્વારા એ સાંધાનો સોજો ઓછો કરી શકાય છે, અંદરથી ઘસારો ધીમો પાડી શકાય છે અને દર્દીને લાંબા ગાળાની દુખાવામાં રાહત આપી શકાય છે.
જી, કાર્યક્રમમાં જોડાવા બદલ આભાર. તો તમે પણ શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો થઈ રહ્યો છે અને માર્ગદર્શન મેળવવા માંગો છો તો ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર ફોન કરીને ડોક્ટર પલક મહેતા પાસેથી માર્ગદર્શન મેળવી શકો છો. ડોક્ટર, આજે આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યારે જે પ્રકારના અલગ અલગ દુખાવા હોય છે, તમે કહ્યું એ પ્રમાણે એકાદ દિવસ માટે સારવાર માટે દાખલ થવું પડતું હોય છે, તો શું સારવાર બાદ તરત જ બીમારીમાંથી તરત જ દુખાવામાંથી રાહત મળી જાય છે કે થોડીક લાંબી પ્રોસેસ છે, એના માટે થોડુંક કાળજી વધારે રાખવી પડતી હોય છે?
ના, ચોક્કસપણે બહુ સારો સવાલ પૂછ્યો છે. તો મોટાભાગના પેશન્ટને સપોઝ બેકમાં કોઈ પણ ટ્રીટમેન્ટ કરી હોય તો તાત્કાલિક 40-50% રાહત દેખાતી હોય છે અને એટલી રાહત હોય તો જ હું હોસ્પિટલમાંથી રજા આપું છું. ક્યારેક એવું થાય કે ઇન્જેક્શન મૂક્યા પછી ટેમ્પરરી દુખાવો પાછો આવી શકે, કારણ કે જે દવા મૂકી હોય લોકલ એનેસ્થેશિયાની ઇફેક્ટ શરૂઆતમાં 4-5 કલાક રહે, પછી દુખાવો પાછો આવે, પણ અંદર જે દવા મૂકી હોય એની અસર થતાં 2 દિવસથી 2 અઠવાડિયા થતા હોય છે.
જી
એટલે મેક્સિમમ 2 વીક્સ આપણે રાહ જોઈએ છે અને 2 વીક્સની અંદર દર્દીઓને 70, 80, 90%, કેટલીક વાર 100% પણ રાહત થઈ જાય છે અને એમનું રૂટીન ખૂબ સરસ રીતે સેટ થઈ જતું હોય છે.
જી
એટલે કોઈપણ સારવાર કર્યા પછી એટલીસ્ટ 2 વીક હું રાહ જોવાનું કહેતી હોઉં છું.
જી
હવે ઢીંચણની કે ખભાની કે બીજા કોઈપણ સાંધાની ટ્રીટમેન્ટ કરીએ તો એમાં તો દર્દીને તાત્કાલિક રજા આપી શકાય છે, હોસ્પિટલમાં દાખલ કરવાની કોઈ જરૂર નથી. પેલા કમરમાં ને એમાં હું 4થી 5 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખું છું, પણ આમાં તો તાત્કાલિક રજા આપી શકાય છે.
જી, ચોક્કસ. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અન્ય એક કોલર. paincare કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ક્યાંથી બોલી રહ્યા છો? શું પ્રશ્ન છે આપનો?
હાજી નમસ્તે, ગરડા સ્વામીનાથી બોલું છું.
જી, શું પ્રશ્ન છે આપનો?
ઢીચણના દુખાવાનું છે.
કેટલા ટાઈમથી છે?
લગભગ વર્ષથી.
ઉંમર કેટલી છે?
48.
ઓકે. કંઈ પડી ગયા હતા, વાગ્યું હતું, વજન ઉચકવામાં આવ્યું હતું?
ઢીચણ ઉપર વાગ્યું હતું.
ઓકે. હવે ઢીંચણનો દુખાવો પુરુષોમાં 48 વર્ષે ચાલુ થવો એ ખૂબ જ અસામાન્ય બાબત છે. એટલે નાની ઉંમરે દુખાવો થયો હોય અને જો દવા લીધી તેમ છતાં પણ મટતો ના હોય તો પછી ઢીંચણનો એમઆરઆઈ કરાવવો જોઈએ. જો અંદર કોઈ સ્નાયુ ફાટ્યો હોય, લિગામેન્ટ ટેર થયો હોય તો આપણને ખબર પડે અને એ દિશામાં ટ્રીટમેન્ટ કરી શકાય. જો સામાન્ય દુખાવો હોય તો દિવસમાં 2 થી 3 વાર બરફ ઘસો. દવાના નામ દર્દીને જોયા વગર કહેવા બહુ હિતાવહ નથી, પણ સિમ્પલ પેરાસિટામોલ જેવી ગોળી તમે સવાર, બપોર, સાંજ 3 ટાઈમ લઈ શકો છો, દિવસમાં 3થી 4 વાર. જે તે જગ્યાએ કોઈ પણ લોશન લગાવી શકો છો, બરફ લગાવો અને ચાલતી વખતે ઢીંચણમાં મોજા પહેરવાનું રાખો. ગરમીની ઋતુ છે એટલે સવારે 3 કલાક, સાંજે 3 કલાક ની કેપ કે મોજું આવે એ પહેરવું, જેનાથી એક્સ્ટ્રા સપોર્ટ રહેશે અને દર્દીને ચાલવામાં સરળતા રહેતી હોય છે. અને જો તદુપરાંત ફાયદો ના થતો હોય તો પછી એક્સરે કરાવવા પડે, જરૂર પડે તો યુરિક એસિડનું પ્રમાણ, શુગરનું લેવલ, થાઇરોઇડનો ટેસ્ટ, એ બધા ટેસ્ટ કરાવી, વિટામિન D3, B12નો ટેસ્ટ કરાવી અને પછી આગળ એ દિશામાં ટ્રીટમેન્ટ કરી શકાય છે. ઢીંચણમાં અમે 2થી 3 ટ્રીટમેન્ટ કરીએ છીએ, જેમાં એક છે પ્લેટલેટ રીચ પ્લાઝમા થેરાપી. દર્દીનું પોતાનું જ લોહી લઈ એમાંથી પ્લાઝમા છૂટું પાડીને ઢીંચણની અંદર ઇન્જેક્ટ કરી શકાય. બીજો વિકલ્પ છે કે વિસ્કો સપ્લિમેન્ટેશન, એટલે કે બહાર માર્કેટમાં જેલી મળતી હોય છે, એ જેલી ઢીંચણની અંદર પૂરી અને લુબ્રિકેશન કરીને સાંધાને નબળો બનતો અટકાવી શકાય છે. ત્રીજો વિકલ્પ છે કે રેડિયો ફ્રિકવન્સી ટ્રીટમેન્ટ, જેમાં જે નસમાંથી દુખાવો આવતો હોય એક્ઝેક્ટલી એ નસ પાસે હાઈ ફ્રિકવન્સી કરંટ પાસ કરી અને દુખાવાના સિગ્નલને બંધ કરી શકાય છે. અને ચોથો વિકલ્પ છે પ્રોલોથેરાપી, જેમાં ડેક્સ્ટ્રોસ અને લોકલ એનેસ્થેશિયાનું ઇન્જેક્શન હોય છે, જોડું ઓઝોન પણ હોય છે, તો એ ઇન્જેક્શન મૂકવાથી ઘસારો ધીમો પાડી અને દર્દીને રાહત મેળવી શકાય છે. એટલે આ બધા વિકલ્પ છે જેના દ્વારા દર્દીના ઘૂંટણના દુખાવાની ટ્રીટમેન્ટ કરી શકાય છે.
જી, કાર્યક્રમમાં જોડાવા બદલ આપનો આભાર. અન્ય એક કોલર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી, શું નામ છે આપનું અને આપ ક્યાંથી બોલી રહ્યા છો?
હેલો.
જી, આપનો અવાજ આવી રહ્યો છે. ક્યાંથી બોલી રહ્યા છો, શું પ્રશ્ન છે આપનો? દર્શક મિત્રો, તમને એક વિનંતી કરવામાં આવે છે, જ્યારે પણ તમે માર્ગદર્શન મેળવવા માટે કોલ કરો છો તો પ્લીઝ તમારા ટીવીનો અવાજ બંધ કરી નાખો, જેથી તમને પણ માર્ગદર્શન મેળવવામાં સરળતા રહે. જી, શું નામ છે આપનું અને શું પ્રશ્ન છે આપનો?
મહાદેવભાઈ.
જી મહાદેવભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં. શું પ્રશ્ન છે આપનો?
હા, મને ઘૂંટણમાં દુખે છે, નીચે થાપાના ભાગે.
જી ડોક્ટર.
કેટલા ટાઈમથી દુખે છે?
થાપાના ભાગે દુખે છે, એકાદ વર્ષથી દુખે છે.
એક જ બાજુ દુખે છે કે બે બાજુ દુખે છે?
એક જ પગે અને એક કૂણીના ભાગે દુખે છે. જે પગના તળિયે દુખે છે ત્યાં જ મને કૂણીએ પણ દુખે છે.
ઓકે, ઉંમર કેટલી છે આપની?
48 વર્ષ.
દુખાવો જે છે એ કયા ભાગમાં વધારે થાય? સવારે વધારે હોય, બપોરે વધારે હોય, રાત્રે વધારે હોય?
એ આખા દિવસ દરમિયાન થોડું થોડું દુખે, રાત્રે આરામ કરતા હોય ત્યારે ન દુખે.
કઈ પોઝિશનમાં વધારે દુખે? બેસવામાં, બેસીને ઊભા થતા, ચાલતા કે ઊભા રહેતા?
ચાલતા અને સવારે ઉઠે ત્યારે વધારે, બાકી ચાલતા હોય ત્યારે થોડું થોડું દુખે.
બરોબર છે. હવે જે દુખાવો છે એ બે શક્યતા છે. એક તો કોણીમાં દુખે છે, ઢીંચણની પાછળની બાજુએ દુખે છે. એટલે ક્યારેક યુરિક એસિડનું પ્રમાણ વધારે હોય તો આ પ્રકારનો દુખાવો થઈ શકે. તમારે ખોરાકમાં ચીઝ, પનીર, બટર ઓછું ખાવું જોઈએ. ગોલ્ડનું દૂધ પીતા હોય તો તાજા દૂધ પીવું જોઈએ અથવા ગાયનું દૂધ પીવું જોઈએ. અને વધારે સારી રીતે નિદાન કરવા માટે તમારો એક્સરે કરાવવો પડે, જરૂર પડે તો કોણીની સોનોગ્રાફી પણ કરાવવી પડે અથવા બ્લડ રિપોર્ટ પણ કરાવવા પડે. પછી આગળ એ દિશામાં ટ્રીટમેન્ટ થઈ શકે છે. સામાન્ય દુખાવો હોય તો જે તે જગ્યાએ તમે બરફ ઘસો, એનાથી એ ભાગનો સોજો અને દુખાવો ઓછો થશે અને લાંબા સમય માટે રાહત મળશે.
જી, કાર્યક્રમમાં જોડાવા બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરી કે દરેક પ્રકારના જે દુખાવા થાય છે, પેઇન મેનેજમેન્ટ દ્વારા તેની સારવાર શક્ય છે. તો તમને દરેક મૂંઝવતા પ્રશ્નો કે પેઇન મેનેજમેન્ટ દ્વારા સારવાર કરાવ્યા પછી આરામ કેટલો જરૂરી છે, શું શું ધ્યાન રાખવું જરૂરી છે, કોઈ આડઅસર તો નથી, આ તમામ તમને મૂંઝવતા પ્રશ્નોનું આજે માર્ગદર્શન આપ્યું ડોક્ટર પલક મહેતાએ. ડોક્ટર પલક મહેતા અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, તમે પણ પેઇન મેનેજમેન્ટ દ્વારા જે સારવાર શક્ય છે, આ સિવાય દરેક પ્રકારના જે દુખાવા છે paincare ક્લિનિકમાં તેની સારવાર શક્ય છે. તમે એડ્રેસ પણ નોંધી શકો છો: છઠ્ઠો માળ, એડોર એમ્બિશન, નવરંગ છ રસ્તાથી લખુડી તળાવ રોડ, વિમલ હાઉસની બાજુમાં, નવરંગપુરા, અમદાવાદ 14. ફોન નંબર છે 9408754678. જેની બીજી બ્રાન્ચ છે paincare ક્લિનિક, ત્રીજો માળ, વિદિતા એવેન્યુ, દૂન ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે, જયહિંદ ચાર રસ્તા પાસે, મણિનગર. તો paincare કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.